ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર નજીકના સમુદ્રમાં અજાણી બોટ દેખાતા લોકોમાં અનેક પ્રકારના તર્કવિતર્કો સાથે શંકા ઊભી થઈ હતી. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ નજીકના સમુદ્રમાં એક સફેદ કલરની અજાણી બોટ દેખાઈ હતી. આ બનાવની વાત વાયુવેગે ફેલાતા ગામના આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો દરિયા કિનારે દોડી ગયા હતા અને આ બનાવની જાણ થતાં એલસીબી, એસઓજી, તળાજા પોલીસ સહિતનો કાફલો સરતાનપર બંદર પર પહોંચ્યો હતો અને આ અજાણી બોટને નજીક લાવીને તપાસ કરવામાં આવતા આ બોટ સુરતની હતી અને એક પરિવાર સમુદ્ર કિનારના સ્થળો પર ફરવા માટે નીકળ્યા હતા અને તેઓ ફરતા ફરતા દીવ જઈ રહ્યા હતા, જેથી તંત્રે હાશકારો અનુભવ્યો હોવાનું જાણવા મળ્યું.
મિત્ર, હાલો મિત્ર, હવે પાછા અહીંયા રોકાવાના છો?